જીએસટીની નોંધણી અને તેને ભરવું. GST Registration and Filling. GST અર્થાત ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ. અગાઉ વસ્તુઓ અને સેવાઓ ઉપર અલગ અલગ કર લાદવામાં આવતા હતા. હવે તેને એકત્રિત કરીને જીએસટી લાગુ કરવામાં આવ્યો છે. જીએસટીના કારણે વ્યવસાયિકો માટે કર ભરવાનું સરળ બન્યું છે. બાંધકામ સેવાઓ ઉપર જીએસટી દર 18% છે. જો તમારું વાર્ષિક ટર્નઓવર 20 લાખ રૂપિયાથી વધુ છે, તો જીએસટી નોંધણી કરાવવી તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા તમામ દસ્તાવેજ અપડેટેડ હોવા જોઈએ. જેની પાસે જીએસટી છે તેવા કોન્ટ્રાક્ટરને માર્કેટમાં વધુ કામ મળે છે. ચાલો જોઈએ જીએસટી નોંધણી કેવી રીતે કરવામાં આવે છે. સૌથી પહેલા ભારતીય કર વિભાગની અધિકૃત વેબસાઇટ www.gst.gov.in ઉપર જઈને સર્વિસીસ મેન્યુ અંતર્ગત રજિસ્ટ્રેશન વિકલ્પને પસંદ કરો. તમારા વ્યવસાય વિશે તમામ જરૂરી માહિતી જેવી કે નામ, ઈમેલ, વ્યવસાયનું સરનામું અને અન્ય માહિતી લખો. અહીં બે મુદ્દાઓ ઉપર ધ્યાન આપો. તમારું જીએસટી એ જ રાજ્યમાં નોંધાવવું જોઈએ જ્યાં તમારો વ્યવસાય છે.
જો તમારી કંપનીની નામની નોંધણી થયેલ નથી, તો તમારા નામથી નોંધણી કરી શકો છો.
તમારા દ્વારા આપેલ માહિતીને ચકાસવા માટે તમને એક ઓટીપી મળશે. આ ઓટીપી દાખલ કર્યા બાદ તમને કામચલાઉ રજિસ્ટ્રેશન નંબર એટલે કે ટીઆરએન નંબર મળશે. હવે ફરીથી રજિસ્ટ્રેશન વિકલ્પ પસંદ કરો અને ટીઆરએન નંબર સાથે લોગિન કરો. જરૂરી માહિતી ભરો અને એક્શન બટન ઉપર ક્લિક કરો. આ ફોર્મના 10 ભાગ હશે. ચાલો જોઈએ કે આ કઈ બાબતે છે. પહેલા ભાગમાં વ્યાપારિક વિગતો ભરો, જેવી કે વ્યાપારનું નામ, નોંધણીનું કારણ વગેરે. આગળનો કેટલોક ભાગ વ્યક્તિગત માહિતી વિશે છે, જેવી કે નામ, phone number, email ID, PAN number. આ ભાગમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવો પડશે. પાંચમા ભાગમાં મુખ્ય વ્યાપાર સ્થાનને લખો, સાથે જ તેના સંબંધિત દસ્તાવેજ ભરો.
છઠ્ઠો ભાગ વધારાના વ્યાપાર સ્થાન માટે છે. સાતમા ભાગમાં તમારે સેવા અથવા માલના પ્રકાર માટે HSN કોડને જાણવો મહત્વપૂર્ણ છે. આઠમો ભાગ રાજ્યની માહિતી વિશે છે અને નવમો ભાગ આધારની ખરાઈ માટે છે, જેની ચકાસણી કરવા માટે ઓટીપીનો ઉપયોગ કરવામાં આવે છે. અંતે તમારું આવેદન જમા કરો અને ઈવીસીના માધ્યમ દ્વારા ઓટીપીની ચકાસણી કરો. જ્યારે તમારા દ્વારા રજૂ કરવામાં આવેલ તમામ દસ્તાવેજ સ્વીકાર્ય થશે, ત્યારે તમારી જીએસટી નોંધણી પૂર્ણ થશે. જો તમારી પાસે જીએસટી નોંધણી સંબંધિત કોઈ પ્રશ્ન હોય તો તમે સ્થાનિક કર વિભાગનો સંપર્ક કરી શકો છો.